Radha Digital.
બેંકમાં પડ્યો.
Thank you, thank you Bapuji, thank you, thank you, thank you.
હા ના બેટા, સુખી રહો. અને
બા, હું તમારા માટે ચા અને ભાખરી રેડી રાખું છું, તમે અંદર આવજો હો ને.
હા.
બેટા, મારા હાટુ પૌવા બટેકા કરી દો ને.
હા હા બાપુજી, કેમ નહીં. તમે પેલું કાગળનું જરાક વાત કરી લેજો.
હા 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 હા
હા, હું તમારા માટે પૌવા બટેટા અને તમારા માટે ચા ભાખરી. ઓકે બાપુજી, તમે બંને વાતો કરો શાંતિથી, હું આવું.
હા
હા.
હા હા.
આમાં પછી આ ત્રણેય ભાઈઓમાં ઝઘડો ના પેસે. તમે બધા દીકરાઓ સાથે વાત કરીને પછી જે કરવું હોય ને એ કરજો.
અરે ના ના, હવે એમાં કાંઈ વાંધો નહીં. આ અમે આપણે આમથું જીવી છીએ ત્યાં છોકરાના નામે કરી દી, તેમાં તને વાંધો શું છે?
ના, જ્યાં સુધી આપણે છીએ ને ત્યાં સુધી તો એ લોકોને કોઈને દેવાનું થતું જ નથી. આપણું છે ને હમણાં આપણું જ રાખવાનું છે.
આ મારું મારું કરીને તારે માથે બાંધી જવું છે એમ કહું હું તને.
માથે નથી બાંધી જવાનું, બધું મૂકીને જ જવાનું છે. પણ તમે છે ને થોડું સમજો, અત્યારમાં એ લોકોને કાંઈ દઈ નથી દેવાનું, દેવાનું પછી.
જો એને લાઇટ બિલમાં તકલીફ પડે છે થોડીક, તો મારી વાત સાંભળને, કરી દેવામાં શું વાંધો છે તને?
ના ના, મને બહુ વાંધો છે. હું આ તમને નહીં કરવા દઉં. એ બધો આપણો તમારો ભોળિયાપણ છે ને તમારામાં, એનો એ ભાવ એ લોકો ભજવે છે કે બાપુજી તો બધું હાથ કે ને બા બધું ના પાડશે. પણ હું તમને ના કહું ને, હું ના પાડું એટલે તમારે સમજી જવાનું.
છોકરા કેના છે? તારો જ ગગો હાચો,
હું જે કરું ને એ બધું સાચું જ થાય છે.
તારો જ કક્કો હાચો.
તે એ જ સાચું થાય છે. તમે બધું ભોળપણમાં આપી દેશો એ નહીં ચાલે. પછી એ ત્રણ ભાઈઓમાં ઝઘડો થશે.
એ બા, બાપુજી, નાસ્તો તૈયાર છે.
હા
હવે મૂકને માથાકૂટ, હાલ નાસ્તો કરી લઈ.
હા, પણ તમને હમણાં કહી દઉં છું, કાગળિયા હા દેવાના નથી.
એ મારી માં, હા હા હા, તું કેમ? હા હા, હાલો.
હા, ચલ.
હમ.
હા, ચોપડી વાંચતી રહીશ ને તો એક દિવસ છે ને આપણે આમ ફોટો ફ્રેમમાં આવી જઈશું, તું અને હું, અને એની ઉપર ચંદનનો હાર પણ લાગી જશે. પણ ડોસીની ઉંમર છે ને 100 વર્ષની થઈ જશે.
અરે ભાભી, શું થયું પણ? કેમ આટલા ગુસ્સામાં છો?
લોહી પી ગઈ છે, લોહી. આટલા દિવસની અંદર એક દિવસ હકેથી નથી જીવવા દીધું. સવાર પડે ને એના રાગ આલાપવાનો ચાલુ થઈ જાય છે.
ભાભી, નવી વાત તમને કહેવાની છે.
શું?
મેં એ લોકો જોડે છે ને ઘરના કાગળિયા માંગ્યા છે બંને જોડે, અને બંનેએ હા પણ પાડી દીધી છે.
હમ.
તમને ખબર છે મેં શું કારણ બતાવ્યું છે?
શું?
મેં એમને એવું કીધું છે કે જે આ લાઇટ બિલ પર તમારા લોકોનું જે નામ આવે છે ને, એની જગ્યાએ મોટા ભાઈનું નામ આવવું જોઈએ. એટલે આ ઘરના કાગળિયા છે ને મેં માંગી લીધા છે. હવે જોઈએ છે બંને ક્યારે આપે છે મને.
તું રાજો રાજો, કોણીએ મસ્ત ગોળ લગાડ્યો છે. હા, ચોવાશે નહીં, ચટાશે નહીં, કાંઈ નહીં થાય. હા, બાને હું સારી રીતે ઓળખું છું. તારા કરતાં લગ્ન કરીને છે ને 5 વર્ષ પહેલાં આ ઘરમાં આવી હતી, એટલે એ ડોસીની રગે રગથી વાકેફ છું. એને શું કરવું છું ને શું નહીં ને એ બધી જ વાતનું મને નોલેજ છે.
પણ બાપુજીએ તો હા પાડી દીધી છે અને બાએ પણ ના તો નહોતી જ પાડી.
પણ બાપુજીએ કીધું હતું કે હા દીકરા, તમને અમે આપી દઈશું.
હા, બરાબર છે. બાપુજીએ ના તો નહીં જ પાડી હોય. બાપુજી તો કદાચ આપી દે, ભોળા છે. પણ ડોસી છે ને એ બહુ જ લુચ્ચી છે. તને લાગે છે કે આપણા હાથમાં આ ઘરના કાગળિયા આવવા દે? અહીંયા આવીને જે રોબ જમાવે છે એના પરથી તો જરાય નથી લાગતું. એક કામ કર, ધર્મેશભાઈને કે એને હોસ્પિટલ લઈ જાય, એ ડોસીને બતાવે, દવા લે, એટલે એ ગામડે ભેગી થાય.
તો તમે મારા ધર્મેશને જ વાત કરવી પડશે. તમે તો મને ચિંતામાં નાખી દીધી ભાભી.
તે તો મને કહી દીધું કે એને કીધું છે, પણ એ છે ને વાંચ્યા વગર સહી નહીં કરે. ડોહી આપણને દેખાય એમ હો, વાંચતા લખતા આવડે છે, એ ભૂલતી નહીં.
ના ના, હવે ધર્મેશને હું મારી રીતના સમજાવીશ, મારી પ્રેમની ભાષાથી હું એમને સમજાવીશ અને સમજી પણ જશે અને આ બંનેને મૂકી આવશે પણ ખરા.
હા, જો ને તારી પ્રેમની ભાષા કેટલી કામ લાગે છે ને એ જોઈએ. આ પ્રેમની ભાષાથી સમજાવી જોજે એટલે ખબર પડે કેટલું સારું કરશે ને કેટલું નરસું.
અને હા ભાભી, મોટા ભાઈનો ફોન મારા પર આવ્યો હતો, તમારો ફોન લાગતો નહીં હતો, તો જરાક તમે યાદ કરીને ફોન કરી દેજો ભાઈને.
એક તો તારા મોટા ભાઈ, ખરેખર ઘણીવાર એમ થાય છે કે આ છોડીને એમની જોડે જતી રહું, પણ એમને ખબર નહીં ત્યાં એકલા જ રહેવામાં મજા આવે છે.
ના ભાભી, તમે આવું ના બોલો. જો તમે જતા રહેશો તો હું શું કરીશ?
એ વાત તો સાચી છે, તને મૂકીને પણ કેમ જાઉં?
હમ.
નહીંતર આટલી મોટી પ્રોપર્ટી, ગામની બધી પ્રોપર્ટી, એ બધું શું થશે? અને ખાસ વાત, આ રાજભાઈના લગ્નની વાત. હા, ડોસીમાં રાજભાઈના લગ્ન કરાવવાની વાત કરતા હતા, સાંભળ્યું તે?
અરે ભાભી, હા, મેં એ પણ સાંભળ્યું અને મેં એ પણ જોયું કે રાજભાઈ કોઈની સાથે ફોન પર વાતો કરતા હોય છે. શું એમને કોઈ ધ્યાનમાં હશે?
પૂછવું તો પડશે અને જાણવું પડશે.
હમ. અને એમના ચેનચાળા કંઈ અલગ જ દેખાય છે અત્યારે તો.
હા,
હા, ગુનગુનાવતા હોય છે, વાળ ઓળાવતા ઓળાવતા, પછી કંઈ ગીતો ગાતા હોય છે, ખાતા ખાતા હસતા હોય છે અને આખો દિવસ એમનો ફોન ચાલતો હોય છે.
હે ભગવાન, અને પ્રેમ બેમ તો નહીં થઈ ગયો હોય ને?
આને કોણ રાખે ખબર નહીં હવે.
જોઈએ શું થાય છે. પણ સાચું કહું ને કામિની, તો આ ડોસીને ઘરમાંથી કાઢ, નહીંતર અહીંની અહીં પડી રહેશે. અને જો દેરાણી લઈ આવીને, તારી ને મારી બંનેની દેરાણી.
ના ના, હમણાં ધર્મેશ આવતા હશે, હું એમને શાંતિથી એમને બધી વાત સમજાવું છું અને જો એ મારી વાત નહીં સમજે ને તો હું મારા પ્રેમની જાળમાં ફસાઈને સમજાવીશ.
સમજાવ. પ્રેમની જાળમાં ફસાવીને તો લગ્ન કર્યા હતા નહીં? એટલે તું તમારી નાની બેન જેવી છે એટલે મજાક થાય.
તો હમ.
શું કરતી હતી? પ્રેમચંદની કહાની વાંચતી હતી?
હમ.
હા, તો વાંચો વાંચો હો.
ઓકે.
હા, આમાંથી જરા પ્રેમ ગોતી અને વરને આપજો. હાલ હવે મારે ઘણા કામ છે, પણ આ ડોસીને કાઢવાનો રસ્તો જે તને કીધો છે ને એ પહેલા કરજે.
પણ અત્યારે બંને ઘરમાં નથી અને ધર્મેશનો આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે મારી પાસે મોકો છે અને હું મોકાનો ઉપયોગ પણ કરી લઈશ.
કરશે કરશે, મારી દેરાણી બરાબર કરશે ઉપયોગ.
હા
ડોસી ગઈ છે સત્સંગ કરવા.
હા હા, ધર્મેશને ફોન કરી દઉં.
અરે મીરા,
કેમ છો રીચાબેન? જય શ્રી કૃષ્ણ.
એકદમ મજામાં, જય શ્રી કૃષ્ણ. બહુ દિવસે દેખાણી.
તો શું કરીએ હવે, એકવાર આ લગ્ન થઈ જાય ને એટલે પૂરું. શું કરે છે તમારો દેર પેલો રાજ? લગ્ન કર્યા કે નહીં?
ના રે ના, કેટલી છોકરીઓ જોઈ પણ કોઈકને એ ગમે ને કોઈકને એ ન ગમે, એવું બધું છે. આવું બધું ચાલ્યા કરે છે. હવે જોઈએ છીએ છોકરીઓ તો.
હું શું કહું છું, દુનિયામાં ગાંડા લોકોની કમી નથી, પણ તમારી નજરમાં આવવા જોઈએ.
હા, ગાંડા એટલે કઈ ગાંડી?
જો સાચી વાત કરું ને તો મારા મામાની એક છોકરી છે, એ ગાંડી છે, બુદ્ધિ વગરની, અને એટલો કંટાળો લેવડાવી દેશે ને કે તમારો દેર છે ને ઘર મૂકીને, ગામ મૂકીને, એનું ચાલશે ને તો દેશ મૂકીને જતો રહેશે
હા, સંન્યાસ લઈ લેશે એવું થશે?
કદાચ.
તો તો બહુ સારું, કારણ કે જો રાજભાઈના જે લક્ષણ છે ને એ પ્રમાણે તો ખબર નહીં સારી છોકરી મળે કે ન મળે, કારણ કે તું તો જોવે જ છે ને કે કઈ રીતે વર્તન કરે છે અમારા ઘરમાં. એટલે કહેવાનો મતલબ એ, આમ તો બહુ ડાયા ડમરા, પણ બા બાપુજીનો કહેવાયેલો છોકરો, એટલે કહેવાય ને કે એ કે એટલું જ પાણી પીવે. પણ હવે જોઈએ છીએ, પણ જો ગાંડી દેરાણી મારા ઘરમાં આવી જાય ને તો મારું રાજ ચાલે ને.
સાચું કહું ને તો મારા મામાની છોકરી આવી જ છે. એ એક વાતની જીદ લેશે ને તો જ્યાં સુધી રાજેની વાત નહીં માને ને ત્યાં સુધી એ વાતને પકડીને બેસે એવી છે.
વાહ,
એટલે તમારા સાસુ સસરા તો
ગયા જ.
ગયા.
વાહ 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 મીરા, એક તારી ઉપર જ મને ભરોસો છે. તો શું કરવું છે, આપણે જોડ કરાવડાવવું છે?
તમે એકવાર વાત કરી જુઓ ઘરમાં, જો એ લોકો હા પાડે ને તો મને ફોન કરજો. અને આમ પણ હું તો એમ કહું છું કે એને ગાંડી પણ મળે ને એ પણ બહુ મોટી વાત છે. હવે એને કોણ છોકરી આપે રીચાબેન?
ના ના, આમ તો ભણેલો ગણેલો છે મારો દિયર, ગાંડી નહીં. આમ તો ઘણા હારા હારા માંગા.
તમે સમજ્યા નહીં, જે મા બાપની વાતોને બહુ માને ને આ સમય પ્રમાણે એ છોકરાની વેલ્યુ કંઈ જ ના હોય.
એ વાત તો સાચી છે. કાંઈ વાંધો નહીં. જો આ ગાંડી, શું નામ છે?
ડિમ્પલ.
ડિમ્પલ. મારા દિયરના જિંદગીમાં પડશે પિમ્પલ.
એવું જ કહું છું, આ જેવું ગાલમાં ડિમ્પલ પડે ને એવું ડિમ્પલ જીવનમાં પાડીને જશે.
એકદમ સાચી વાત કહી. જો કદાચ બની જાય, લગ્ન થઈ જાય તો તો જોયા જેવી થાય.
હવે આ
ભણેલી ગણેલી તો નથી ને બહુ?
ભણેલી હોય તો ગાંડી હોય.
એ વાત એ સાચી. હે, ટેલેન્ટેડ વ્યક્તિ છે હો તો, talented.
Thank you, thank you. ચા બનાવો.
ચા પીશો?
મહેમાન આવ્યા હોય તો ચા તો પૂછવી જોઈએ ને રીચાબેન.
અરે દૂધ પીવો તમે, કોફી પીવો, કઈ બીજું. કામિની, મીરા આવી છે, સરસ મજાની ટકાટક ચા બનાવ.
લો, હું એમને મળી આવું.
હા, મળી આવો, મળી આવો.
ભાભી કેમ છો?
અરે હા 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 હા, કેમ છો?
અરે કામિની ભાભી તો મારા કરતાં પણ એડવાન્સ છે. કેમ છો?
એકદમ મજામાં. તમે ક્યારે આવ્યા?
સાંભળ, એ તો આવી, પણ એને જે વાત કરી છે ને એ બહુ મહત્વની છે. એને એમ કહ્યું છે કે આપણા દિયર માટે છે ને સરસ મજાની એની મામાની દીકરી છે ડિમ્પલ, જેના લગ્ન થશે ને તો આપણા દિયરનું તો કલ્યાણ થઈ જશે, સાથે સાથે આપણા સાસુ સસરાનું પણ કલ્યાણ.
કેમ આવું?
અરે ગાંડી છે, અર્ધ ગાંડી છે.
અચ્છા, તો તો ચાલશે જ.
હે ને?
એમ આપણો દિયર ક્યાં પૂરેપૂરો,
હા
સમજી ગયા ને?
હા, હવે આને વાતોમાં ના લગાવો, ચા ચા બનાવો.
હા, ચા કે ઠંડુ?
ચલો કંઈક કરીએ, હું જાઉં છું.
હા હા, વાંધો નહીં.
હા, ચાલ.
લા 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 લા.
અરે, આવી ગયા તમે ઓફિસથી?
હા
ધર્મેશ, મારે તમને એક વાત કરવાની છે.
હા, હજુ તો આવ્યો છું ત્યાં સીધી વાત. ચલ ચલ બોલ, શું કેવું છે?
પણ તમારી જ રાહ જોતી હતી ક્યારની યાર. હવે એમાં એવું છે ને કે આજે સવારે બા બાપુજી સાથે મેં વાત કરી.
ક્યાં બાબતની વાત કરી? શું થયું?
હા, હું એ જ કહું છું તમને.
હા,
તમે પહેલાં એકદમ છે ને શાંતિથી મારી વાત સાંભળો.
ઓકે, ચલો શાંતિથી તારી વાત સાંભળું છું.
હા,
શું કહેવા માંગે છે તું?
હવે એમાં એવું છે ને કે આ ઘર છે ને બા બાપુજીના નામ પર છે, રાઈટ?
મને ખબર છે, એમાં તું નવું શું કહે છે તું?
હા ધર્મેશ, મને તમારી આ આદત નથી પસંદ યાર. તમે શાંતિથી પહેલાં મારી વાત સાંભળો ને.
હા, ચલ ચલ, સાંભળું છું, બસ શું કહે છે?
હવે બસ, તો હું એ જ કહું છું કે આ ઘર એમના નામ પર છે તો એ ઘર શું આપણા નામ પર ના થઈ શકે? મતલબ કે, હા શાંતિ, મતલબ કે આપણા મોટા ભાઈના નામ પર. કારણ કે ધર્મેશ, આમાં લાઇટ બિલ પણ હજી પણ બા બાબુજીના નામ પર આવે છે. તો શું તમને યોગ્ય નથી લાગતી મારી આ વાત કે આપણે થોડું ટ્રાન્સફર કરાવી દઈએ તો ધર્મેશ?
અરે પણ તું શું ગાંડા જેવી વાત કરે છે? હવે મમ્મી પપ્પાના નામે લાઇટ બિલ આવે કે મોટા ભાઈના નામે કે મારા નામ ઉપર આવે, એમાં શું ફેર પડવાનો છે? કંઈ તકલીફ થઈ છે એ તું મને કે.
ધર્મેશ, તમે કોઈ પણ વાતને નેગેટિવ ઝોન પર કેમ લઈ જાઓ છો? હું તમને પોઝિટિવ સમજાવું છું કે કાલ ઉઠીને એમને કંઈ થઈ જશે તો આપણે એમની પાસેથી સાઇન ન કરાવી નહીં.
પણ શું કંઈ કેટલું વિચારી લે છે તું? હું તને શું કહું છું, જો આ મમ્મી પપ્પા પાસેથી આ વાત કરીને એ જ સૌથી મોટામાં મોટી ભૂલ છે તારી.
પણ ધર્મેશ, મમ્મીની ઉંમર પણ થઈ ગઈ છે અને મમ્મીની સાઇન ચાલે છે ધર્મેશ. બાની તમે
જો તું એની ચિંતા નહીં કર. મમ્મી પપ્પાને ક્યારેય ભગવાન કરે જે કાંઈ થશે ને તેના વારસદાર તરીકે બધી વસ્તુ આપણે જ આવવાની છે. તું એટલી બધી ઉતાવળ શું કામ કરે છે કે ઘરનું લાઇટ બિલ આપણા નામ ઉપર આવે, આ ઘર આપણા નામ ઉપર થઈ જાય, દેશની જમીન છે એ આપણા નામ ઉપર થઈ, આ બધું શું કામ ટેન્શન લે છે તું?
પણ ટેન્શન ના લો તો શું કરું? આપણે આપણું ફેમિલી પણ તો મોટું કરવાનું છે ધર્મેશ. તમે સમજો ને થોડું. હમણાં મારે વોશિંગ મશીન નવું લાવવું છે, એમાં પણ બા કેટલી કિટકિટ કરતા હતા, નહીં લાવી આપું, આમ નહીં કરી આપું. તો આ બધી વસ્તુ માટે મારે એમની પરમિશન લેવી પડે છે ને એ મને પસંદ નથી.
અરે તું સમજતી કેમ નથી? તારે જે પણ લાવવું હોય ને, આમાં શું છે ખબર, આ મમ્મી પપ્પા છે ને તે ઓલ્ડ જનરેશનના છે, એના વિચારો બધા જૂના છે, આપણી સાથે મેચ થતાં વાર લાગે, એટલે કદાચ કહેતા હોય, પણ એવું લાગે ને તો હું મમ્મી પપ્પાને સમજાવી દઈશ. તારે જે કાંઈ વસ્તુ લાવવી હશે ને એ બધી જ વસ્તુ આપણા ઘરમાં આવી જશે, તું જરા પણ ટેન્શન નહીં લે. અને હા, જે તું મગજમાં ઘુસાડ્યું છે ને કે લાઇટ બિલવાળું, આ મકાન ભાઈના નામે કરી નાખું, લાઇટ બિલ જે આવે એ ભાઈના નામે કરી નાખું કે મારા નામે કરી નાખું, આવું બધું કરવાની કોઈ જરૂર નથી. અને તું છે ને આ બધા ખોટા વિચારો લઈને તારી તબિયત ખરાબ કરે છે. પછી જ્યારે હું રાતે ઘરે આવું ને એટલે એક જ વાત, હા ધર્મેશ, આજે તો બહુ માથું દુખે છે. ધર્મેશ, આજે તો આ મને આખું શરીર થાકેલું લાગે છે. આજે તો છે ને ધર્મેશ, તમારે છે ને મને મસાજ કરી દેવો પડશે, માથું બહુ દુખે છે, તેલ નાખી દેવું પડશે. આ બધી મારે સાંભળવું પડે. તું છે ને ખોટું ટેન્શન લઈને ફરે છે એટલે ખોટું ટેન્શન લઈને નહીં ફર, આ બધું કામ થઈ જશે, ઠીક છે?
ધર્મેશ, પણ તમે તો કહેતા હતા ને કે બા બાપુજી 10-12 દિવસ માટે જ આવે છે, તો હવે જરાક એમની ટિકિટ કરાવી આપો ને.
અરે શું ગાંડા જેવી, આ ડૉક્ટરને બતાવ્યું ને તો ડૉક્ટરે શું કીધું ખબર છે તને? કે હજુ અહીંયા દસેક દિવસ રહ્યો, આ દવા એટલી 10 દિવસની લે અને એને જો કાંઈ ફેરફાર લાગે કે ફેરફાર ન થાય ને તો દવા ચેન્જ કરવી હોય ને તો પાછો એને દેશમાંથી ધક્કો ન થાય ને એટલા માટે હજી થોડા રોકાણા છે.
હમ.
મારે પપ્પા સાથે કાલે જ વાત થઈ છે તો પપ્પાએ એ જ કીધું છે કે ભાઈ મને પણ અહીંયા ગમતું નથી, મને મારું ગામડું યાદ આવે છે. તો મેં શું કીધું કે તમારે ખોટો આવવા જવાના ધક્કા થાય ને એટલા માટે થોડાક દિવસ રહી જાઓ, ડૉક્ટર નવી દવા આપી દે ને જો આ દવાથી જ મમ્મીને સારું રહી જાય તો એક સાથે મહિના બે મહિનાની દવા આપી દઈએ ને તો પાછા ઘડી ઘડી એને ધક્કો નહીં, સમજી તું?
તમારે ખાલી બોલવું છે. અહીંયા ઘરમાં અમારે રહેવું કાઠું પડી જાય છે એમની સામે. ક્યાંય પણ જાઓ તો તરત પૂછે, શું લઈને આવ્યા, તરત પૂછવાનું. અરે યાર, નથી ગમતું આ બધું.
અરે હું સમજી શકું છું, મેં તને કીધું તો ખરું, એના વિચારો જૂની શૈલીવાળા છે. આમ ઉંમર થાય ને એટલે બધા લોકોના આમ થોડા વિચારો એવા થઈ જાય, એટલે કંઈ ને કંઈ પૂછતું રહેવું જોઈએ કે આ શું કરો છો, તમે શું કરો છો, આ કેમ જાઓ છો, ક્યાં જાઓ છો, આવું બધું પૂછતા હોય છે. પણ એક કામ કરવાનું, તું છે ને જેટલા દિવસ મમ્મી અહીંયા રહે છે ને એટલી વખત તારે છે ને મમ્મીને સામેથી પૂછવાનું, મમ્મી આજે શું રસોઈ બનાવવું? એટલે મમ્મીને સારું લાગશે કે જો મને કામિની બહુ બધું પૂછીને કરે છે.
તમને ખબર નથી, હું ગમે તેટલી પણ સારી બનું છું ને, એમને અમે બંને ગમતા જ નથી, હું અને રીચા ભાભી.
અરે એવું નથી, તું શા
એવું જ છે, એમને ખાલી રાજભાઈ ગમે છે અને તમે ગમો છો. અમે બંને નથી ગમતા એમને.
અરે એવું ન હોય, પણ દીકરા હોય એટલે એની ઉપર થોડો પ્રેમ વધારે હોય, પણ દીકરાની વહુ ઉપર એની કરતાં પણ વધારે પ્રેમ હોય, પણ દીકરાની વહુ હોય ને એને
અને તમે પણ એવું કરો છો, જ્યારથી બા બાપુજી આવ્યા છે ને ત્યારથી મારી પર ધ્યાન જ નથી આપતા.
આવા બધા ખોટા વિચારો શું કામ લાવે છે તું?
હમ.
હા, એવું નથી. અરે તું તો છે ને કેટલી વાર કીધું છે કે આવી ડાય અને એટલી બધી સંસ્કારી વહુ મને મળી છે ને કે ખરેખર હું તો ખૂબ નસીબદાર થઈ ગયો છું કે આવી
બસ તમારી આ મીઠી મીઠી વાતોથી મને તમે ઓગળાઈ દો છો.
નહીં, આજે શું બનાવ્યું જમવાનું? ચલ ફટાફટ કે મને.
આજે તમારું ફેવરેટ બન્યું છે.
શું વાત કરે છે?
હમ.
ચલો ફટાફટ રેડી થઈ જાઓ એટલે મસ્ત જમવાનું આપી દે.
સારું.
અને ખુશ સ્માઈલ, Very good.
ઓકે.
હું કહું છું કે આપણે રાજ માટે હવે લગ્નની કઈ સોરી બોરી જોવી અને ચાલુ કરવું પડશે.
મેં વિચારી જ લીધું છે, બરોબર, કે ઓલા મગન કાકા હે એમ છોડી હે હાઈ ક્લાસ.
આઈ નહીં.
આપણે દેહમાં પણ છે થોડીક આમ આમ ઓલું પહેરે કપડાં, ઓલા શું કહેવાય, ઓલા ડ્રેસ કહેવાય ને, ડ્રેસ પહેરે.
હા બસ. હા.
પછી આ શહેરની છોકરી પહેરે ને ઓલા જીન્સના પેન્ટ ને ઉપર ટી શર્ટ ને એવું કંઈક કહેવાય, શું કહેવાય, એવું પહેરે છે.
હા
તો સોડી સારી છે, ભણેલી ગણેલી છે, તો આપણા રાજ્ય માટે મને તો સારી લાગી. તું તો એને ઓળખેશ ને, ઓલા મગ્નના બા નહીં, એની બાજુમાં રહીએ.
હા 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 હા.
તો હવે આપણે ગામડે જાશું ને ત્યારે વાત જ ચલાવીએ, પછી રાજને બોલાવીને બતાવી દઈએ કે ભાઈ તને સોરી ગમે છે?
હા, હો, છોડી તો સારી છે.
હા, પણ રાજને પણ તો.
રાજ્યો હે ને આપણા કૈયામાં છે, સમજાણું? આ ધમાની જેમ નથી. આપણો મોટો વીજ્યો ને આ ધમો, એ બે થોડાક આડા હાલે, બાકી રાજ્યો આપણે કેવું ને એમ જ કરશે, મને ખબર છે.
બરાબર. રાજ,
અરે રાજ્યા,
રાજ,
હા બા, જય શ્રી કૃષ્ણ બાપુજી, જય શ્રી કૃષ્ણ બા.
જીવતો રે, જીવતો રે બેટા.
એ થાઓ.
હવે બા, આ તમારા શ્વાસને કેવું છે, કેવી છે હવે તબિયત?
હવે બધું થોડું નિરાકરણ થઈ ગયું છે, સારું છે. પણ શું કહું છું કે તારા લગ્નની વાત કરીએ છે હું ને તારા બાપુજી, કે કોઈ આપણા ગામની સોરી જોઈને આપણે તારા લગ્ન કરવાના, આપણે શહેરની સોરી લાવવી નહીં.
જોવાની હું નક્કી કરી નાખ્યું છે મેં.
હવે કે છે તારા બાપુજી.
આ રાજ્ય સાંભળ, આ બાજુમાં ઓલા મગન કાકા નહીં હે, એની છોડી હે આ એકડા.
હા,
સાંભળ, એ ડ્રેસ પહેરે, આ તમારા ઓલા આવા તમે આ પહેરો ને ઓલા જીન્સ, શું કહેવાય એને, એટલે આ ટી શર્ટ આ શું કરો, એ બધું પહેરે ને ભણેલી ગણેલી છે.
બાપુજી, તમારી બધી વાત સાચી, પણ સાચું કહું તો હું હમણાં લગ્ન કરવા જ નથી માંગતો.
કેમ? આમ જો આ દાઢી મૂછ ને બધું ઉગી ગયું છે, હવે કઈ નાનો નથી.
તે કેમ લગ્ન કરવાની તું ના પાડે?
વાત કરે છે.
અરે બા, એમાં એમ છે ને કે હું જ્યાં જોબ કરું છું ને ત્યાં એક છોકરી છે ગૌરી, એ મને ગમે છે, એટલે હું લગ્ન એની સાથે કરવા માંગુ છું.
બોલો લ્યો,
લે, એટલે તું એસી એ શહેરની જ સોરી લાવવાનો એમ ને?
એવી નથી વાત, પણ એ કે ગોરી છે, બરોબર છે, પણ કાંઈ નાયત જાયત ભાયત આ હારે કામ કરતા હોય એટલે એની હારે કરી નાખવાનું.
અરે બાપ,
અમારું તો શું કામ છે વડીલોનું?
અરે ના બાપુજી, એવું નથી. જો બાપુજી, છે તો આપણી નાતની જ, પણ તમે અને બા હા પાડે તો હું એને બોલાવી લઉં. જો તમને બધાને ગમે તો આપણે આગળ વાત કરીએ.
તારી બા ના જ પાડશે અને મારી ના. બોલ, શું કહેવાનું થાય તારું?
આપણા ગામડેની આવી હારી સોરી છે, હારા ઘરની છે, આપણે એ લોકોને જાણીએ છે. આ તો ના જાન ના પૈસા ને આપણે શું ખબર પડે?
અરે બા, હું એને એક વર્ષથી ઓળખું છું અને હું એને પ્રેમ પણ કરું છું અને લગ્ન કરીશ ને તો એની સાથે જ કરીશ.
જો રાજિયા, તું નાનો હતો ને તે દુને અમે તને ઓળખીશ અને અમે તને બહુ પ્રેમ કરીશ. આ ત્રણ દીકરામાં સૌથી લાયકો દીકરો તું છો અમારે, અમે તને પ્રેમ કરીશ, પણ મા બાપનો તો વિચાર કર.
પણ બાપુજી, તમે એકવાર એને જોઈ તો લો, તમને પણ ગમશે અને ભાભીને અને ભાઈને પણ ગમશે.
જો બેટા, આ શહેરની છોકરીઓ હોય ને એને ગામડે ન હોરવે. ગામડામાં કેવું હોય ખબર છે? એને તે પેલા પૂછ્યું કે ગામડે રહેવાનું થાય તો અમારા બા બાપુજીની સેવા કરવાની થાય કદાચ, તો તમારે ગામડે પણ રહેવું પડે.
અરે બાપુજી, તમે જેમ કહેશો ને તેમ તે કરશે. ગામડે તો શું, તમે જ્યાં રહેવાનું કહેશો ને ત્યાંય રહેશે. મને એના ઉપર ભરોસો છે. અને મેં એને પહેલેથી જ કીધું હતું કે મારા બા અને બાપુજી ગામડે રહે છે અને ભવિષ્યમાં જો આપણે ગામડે જવાનું થાય તો તને કોઈ પ્રોબ્લેમ? તો એ મને સામેથી જ કીધું, અરે એમાં શું પ્રોબ્લેમ હોય, આપણે જઈશું અને તમે કહેશો ને એમ જ કરીશું. અને મા બાપની સેવા કરવી એ તો આપણી ફરજમાં આવે, એટલે તમારી સેવા પણ કરશે. અને તમે કહેતા હોય તો હું બોલાવી લઉં એને.
વિચાર કરીને અમે કહી તને.
જોઈ તો લો, વિચાર શું કરવાનો? એ આપણા મનનું કઈ કરવાના છે? એ લોકો એ લોકોના જ મનનું કરે છે ને. તને તન કોઈ આપણી વાત માને છે કે માનવાના છે?
તું માનસ ત્યાં છોકરા માને તને જ્યાં
બધાની વાત આવે એ ટોપલો મારે જ માથે તમારે રાખી દેવાનો. બસ હું જ બધામાં તમને નડું છું.
એવી વાત નથી કરતો.
તો
મારું કંઈ હાલે છે? તમારે જેમ ગોઠવવું એમ ગોઠવો, બીજું.
એ સાંભળવાના નથી કોઈ. તનમાંથી એક આપણી વાતો સાંભળે છે? બધું એ લોકોના મનનું જ હાલે છે, આપણા મનનું કઈ હાલતું નથી.
હવે તારી રામાયણ બંધ કર, આપણે રાજ્યનું નક્કી કરવાનું છે બેટા. અમે તને જવાબ દેવો બરોબર, કારણ કે બેટા તું અમારે લાઈટકો છો, બરોબર? તારી ખુશીમાં જ અમારી ખુશી હોય બેટા.
મને ખબર જ હતી કે મારી બા પણ માની જશે અને બાપુજી પણ.
હે માની જશે. લાડકો લાડકો થયા કરો છો, નાનો જ રે એટલો.
અરે તારા લાડકાની હમણાં વહુ આવી જાય પછી આમ નહીં ખીજાતી, એને ખરાબ લાગે વહુ આમે.
હા ના, એ એ એ કઈ એ બધું એ લોકોની કઈથી બીવાનું નથી. આપણે તો જેમ રહીએ ને એમ જ રહેવાનું છે.
પણ વહુ, પણ મારી વાત સાંભળ ને, એમ વહુની સામે આવું ન કહેવાય, એને લાડ કરાય, રાજુ કહેવાય.
તો કહેવાય જ ને, એ તો જાણે કે માં તો બોલે, માં કોઈને બોલવા ના દે.
હા
હા, એ વાત જ કે નહીં?
સાચી વાત છે, સાચી વાત છે બા.
તો પછી માં તો બોલશે જ.
સારું, હું જાઉં છું, મારે ઓલું કામ પતાવતો. તમે મા દીકરો વાતું કરો.
હા હા, જાઓ.
હા.
અરે બા, આ ગયા રવિવારે તમે ચોપાટી તો જઈ આવ્યા.
હમ.
હવે જો તમારી અને બાપુજીની ઈચ્છા હોય ને તો આપણે આ રવિવારે અંબાજીના દર્શન કરી આવીએ.
અરે કયા અંબાજી? આબુ અંબાજી વાળા?
અરે ના ના બા, આપણા સુરતમાં છે ને.
સુરતમાં અંબાજી છે ત્યાં?
હા, ત્યાં.
હા હા હા.
અને તમારે જો જવું હોય તો આબુ અંબાજી પણ લઈ જઈશ, પણ ત્યાં તમે ઉપર ચડી નહીં શકો.
આ પગ દુખશે ને?
એ તો હવે એ બધું તો નહીં હલાય મારાથી એટલું બધું, પણ તું એમ વાત કરે છે એટલે મને એવું લાગ્યું કે તું આબુ અંબાજી લઈ જવાની વાત કરે છે, તો હું તને ના જ કહેવાની હતી. એ નહીં ભાઈ, મારે એ બધી હતા હવે તો હલામન હાથ થાય નહીં ને, જે મને શ્વાસ ચડે પછી હમણાં જેમ તેમ તો એટલી દવા કરી તો ઠેકાને પડ્યું થોડું. હવે નહીં, મારે કાંઈ જવું નથી. હવે અહીંયા અંબાજી બી જવું હશે તો હું કહીશ, બાપુજીને પૂછી લઈશ કે આપણે જાવું છે? એ હા કહેશે તો લઈ જજે, નહીં તો પછી કાંઈ જવું નથી. ઘરમાં બધું છે, ભગવાનને બધું પગે લાગ્યા કરવાનું. અને પેલી સોરીને તું કેવજે ને લઈ આવજે, આપણે જોઈ લઈએ, આપણે ગમે તો આગળ વાત હલાવીએ.
અરે વાહ, કેટલી સારી છે મારી બા.
હા, બહુ સારી છે.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.